બંધ કર, બંધ કરીને પણ બંધ કર. બાપાનો ફોન થઈ ફોન કરવાનો. હા,
ચાલ હે બટા.
કોઈ નહીં, પીજી હતો હોસ્ટેલે.
હા, એવું શું કરે હરો?
હોસ્ટેલે હા, બસ બેઠો તો વાંચતો તો હોય
એમ બરોબર. તાર બેઠો તો ને વાંચતો તો એમ કેમ કે છે?
એટલે બેઠા બેઠા વાંચતો હતો એમ.
હા હા હા, સારું તો મન તેડવાય આ ગીતા મંદિર
હા, ચા ચિયા ગીતા મંદિર
અમદાવાદમાં તું રહી અહીંયા, બીજે ક્યાં?
ઓય તમે શું કરો? હોય
ચમ શું કરે એટલે અમે આયા.
ચા ભેગા, ચા ભેગા આયા
હા, એકલા આયા? શું ત્યાં ભેગા એટલે?
ઓમ છે નવીન.
એટલે ઢવે એટલે મળવા આવ્યો, કીધું શું કરે હરો ગપુડો, મળતો આવું ને.
હા તો હેડો, હું આવો તમને લેવા. એમ કરો ને હું શું કહું, તમે અહીંયા આપણે ગીતા મંદિરથી બહાર નિહાળશો કે નહીં એટલે બસા મળશે તમને.
હા હા, બસ અમને તો શૂટર લઈને લેવાય, મારે નથી સેટ થાય.
હેડો હું લઈને આવું. હેડો
મંચા પાટિયા વાંચતા આવડે.
હેડો, હું લઈને આવું કોકનું છું.
હા, હટાવ દે.
હા
હવે ધોળા લુગડા પહેરેલ છે ને ઉપર લાલ પાઘડી છે પસરંગી.
હોય અહીંયા શાંતિ સાઈડમાં બે તો સાઈડ હોય ને સાની લારી વાળા પાસે બખાડા મત કરશો.
હા, નહીં કરો, નહીં કરો તો.
હા હા,
હા, હટાવ દે.
શું થયું ગપી?
તાર બાઈક જઈએ એટલે બાપો આયા.
શું શું ક્યારે?
આ રૂમ થોડો હમો કરી દો, રૂમ હમો કરી દો ફટાફટ. ચાલી તું ચાલી રૂમ હમો કરી નાખો ને.
ચમ હોય શું લેવા આયા?
આ થોડો રૂમ હમો અને તારો વારો છે. મેં તને શું તારો વારો થાય હાવરવાનો હાવરીની મેં તને કીધું તું.
આજ રજા છે બુડા, આજ રજા છે.
આને નથી આવવા દે. મેં તો કીધું તો આને હવારનું.
એટલે પણ રદાની પણ આ ટોણે અત્યારે જ કોક આવે છે, બધી ખબર નહીં પડતી.
મેં કીધું તો હવારનું.
હે તો શું લેવા પોતે આયા છે?
બધાનો વારો છે. ઈ બે આયા એમને એમ ના આવે એટલે તાર બાપો નથી આવતા એમને
તો ચા પાણી કરી વળતા કઈ નહીં હતી.
એમ કોઈ વળતા નથી. રોકાઈ દે છે પોતે પા ખબર તો ઓળખતો નથી ને. મને કદી ખબર પડશે મગજનો નશો કરશે.
એટલે આ તો સિગરેટ બીડી હોત પડી છે.
આ સિગરેટ બિગડે ને પડી ગયા બીજા ભાળ્યા કરે ને એ તારા બાપા સુધી ફોન થાય છે બા મને કહેતો.
એટલે એ
આ તું તેડ ના આવતા, હળવું હળવું આવજે પાછો.
અને આ બધા કેબલ બેબલ કાઢ દે, એવું લાગતું હતું કે આ ફોન ભરાઈને ખાલી પડ્યા રહે આ બધું આ.
તું હળવું હળવું આવજે પાછો.
હે હું આવું હળવું હળવું ધીમે ધીમે લઈને આવીશ, પણ આ બધું સાફ કરી નાખ દે
તું હળવું હળવું હેડજે.
હા હા હા, બધું કરીશ.
તોય ભાઈ. હવે એ પાછા ભણે વાસ દે, ભણેશ્વરી થઈ ગયો મોટો. લે પણ થાને ઊભો થાને, ઊભો ઊભો થાને.
લે બેઠો તા, બેઠો તા.
તું હેડ તો ખરી, અમે હેડા છે.
ઓલા ડોહા પણ મારશે તને ખબર નથી પાસ મારી હમણાં પત્તર ઠોકે છે.
રૂમ ચેવો પાછો ઓ જોઈએ, પોતું મારતા કોઈ હોય તો.
એ આઈ તું માર દે બ્રો.
એટલે પણ મોચોથી મારો તાર બાપો છે, મોચોથી મારી પોતું. જો વિકાસ પાછા તાર બાપો હોય તાર મેં તને કેમ ખબર છે ને, આખા રૂમની સફાઈ મેં કરી આલી હતી 5 મિનિટમાં.
એટલે એના બાપુ આવ્યા એટલે નોમે ભૂલી જવાનું એમ.
એટલે પણ કઈને બી સોની માનું.
આવીને બાજુ રૂમ વાળા લઈ રહ્યા છે એની વાત પર જવા દે. કાકા હેડવા દે પછી એની વાત.
આ કપડા બીજા ચેમ ચેમ પડ્યા છે.
પાણી મળે એમ લાગે છે. હા હા, પીવું છે પાણી. પાણી પામાં પાણી પાણી. લોટો ભરીને લાવો તો ને. આ રેડી કર્યું લ્યો. બાટલા માલ્યું કે કોસે રસ્તામાં પીવા થાશે. હા, આના 20 રૂપિયા. અલ્યા બા, હોતા હશે પોણીના 20 રૂપિયા? વાત કેવી કરો છો? અરે કોઈ પોણીના પૈસા કોઈ ના આલે, વાત કરો છો. હા આયો બેટા, આયો રાગે.
શું છું શું છું પણ
આ પોણીના પૈસા મોગે છે.
તો હાલવા જ પડે ને.
કોના બાટલાના પૈસા? અલ્યા તારી.
ઈ જમાના રાત આર્યા હવે તમે તો જો મેં તમને નતું કીધું સોના મને 2000 ઠકાણા, તમે તો ખોટી રકદાળ કરો છો બીજો ઈ હે અહીંયા ઘરે મફતમાં નહીં મળે, અહીંયા પૈસા જીવી આવે.
હે, પણ આના 20 ને જે પાછો દે આપણે અહીંયા ઘરે કઈ
આ પીવો તમે તાર હોય
શું વાત કરો? ઓહો,
ભાઈ ક્યાં આપણે
બાઈક લઈને આવ્યો?
આ ગામડું નથી, તમારે ઘણું બોલ બોલ ન કરવું. કોક મારશે જ યોગ ન હું તો
પણ અલ્યા માર્યા માર્યા આગેવાન મોડા છે પાંચ ગામનો.
આજે મને તો પણ કોઈ નથી, પાંચ ગામમાં તો એકે ગામ નથી, ગામ નથી એકે.
હે, અલ્યા વસોડો પાછો હોય
બહારની પબ્લિક ઘણી રે મારે પાછું
તો પાણીના જ પૈસા ના હોય.
કોઈ ના પૈસા હોય.
હોય તો એમ હેઠું ના મેલું, ખોટું કોક લઈ જાય કરે તો વળી.
ઈ તો વાંચી ચાય ને જાય.
શું ચોય ના કેટલો રાતા ગયા સમાચારમાં અહીંયા આવતા હોય છે ન્યૂઝમાં ને મોબાઈલમાં ટીવીમાં, આ આટલો સોરાણા નુડો લઈ ગયો ને લોક તોડ્યું.
પણ તો કેમેરા વાળો કેમેરા વાળો તો સીસીટીવી.
કેમેરા મોઢા બોધી બોધીને લઈ જાય, કોઈ મારો ભાઈ ઓળખાતો નથી.
એ હવે સોરમાં સોરમાં ઓછું થઈ ગયું, મારે એકલા સોર હોય ગયું.
ફળવાનું કેટલું તારા બાન બુડા પાછા નથી કામ કરતા હોય.
આ છેલ્લો માળ છે, છેલ્લો માળ.
હે, કેટલા કોસા રોસ હતા નેસા રહેતા હોય તો.
ઈ તો રોમ ને મોઘા છે. તમે મહિને 2000 રૂપિયા આલો છો વાપરવા. ને આપણે
બરોબર. એ આ સપટો ચમ હોય પહેરીને જાય છો?
તો અંદર લેવો, અહીંયા મત ઉતારો.
ચમ?
અહીંયા પેલો કોક લઈ જશે.
અને ઓલું આખું બાઈક બારે પડ્યું, કોઈ નથી જાતું, સપટા લઈ જાય છે પરા.
એ સપટો તો આડાવડા થઈ જાય, કોક પહેરીને જાતો રહે ભાઈબંધ.
અલ્યા તારી, આ શું ચાલુ છું?
હા, ભાઈબંધ સપટા જ લાવતા નથી સાત 12 મહિને, એકબીજાને પહેરતા હોય એટલે કોઈને પહેરીને જાતા રહે.
આવો કાકા.
હવ બટા, હોવે તું તો આપણે અણદાનો ને?
આવો રા. ઓય.
હા, હોવે, રામ રામ.
આવરા કાકા, રામ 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 રામ.
ફોન માં નો તું?
હા,
હા, રેડી. ચાર આયા? આ ચાર આયો હોય?
ઈ હમણાં
હું હમણાં આવ્યો,
બે ત્રણ મહિનાથી હોય કાકા.
નોકરી લાગી ને અંદર નોકરી લાગી.
હમણાં આવ્યો.
હા, બે હું.
ઓય આવતા રહો કાકા.
ઓ બે કોઈ આવતા રહો કાકા.
ના ના, અહીંયા દોયડો છે, કરંટ બરંટ આવે રેડી.
ના ના, કોઈ નહીં આવે કાકા, કોઈ આવો રા.
ના ભાઈ ના, ઓય બેઠો રેડી, હું રેડી છું.
ના આગળ આગળ તો ને પણ બેસો.
એટલે પણ શોર્ટિસ પૂરા સારું કર તો હું એમ શેટું મેલી
કાર હમણાં
હા, હેડો મેલો.
ગયું.
કાર હેડવાનું 20 મિનિટમાં હમણાં પાછું કર દેવાનું.
હે, ના ના, શાંતિથી હેડો હમણાં મોડો.
ના ના, લો
હા, તો અહીંયા બેહો એટલે હું પાછી છે.
સાઈડમાં મેલો.
શું છે આ?
એ લેપટોપ છે.
લેપટોપ છે કાકા.
લેપટોપ, બરોબર.
હોય,
શું દેખાય મોય?
એમાં વાંચવાનો આવે.
આટી ભણવા લાયો છે.
હોય, નોકરીએ તો ને એમાં આ કોમ આવે.
ના રેડી. તો ચારે કેવું હેડે ભણવાનું બટા?
પણ સારું હેડે.
હારું હેડે છે ને?
ઓય.
ના ખર્ચો માથે ના પડાવતા, અણદો પાછા મજૂરી કરે છે. ઓય, મજૂરી કરીને ભણવા મેલ્યા ઠેઠ અમદાવાદ સુધી.
હું તો સાચી વાત છે.
ભાઈ ચિયો આ લાગી ગયો
ના, છોકરો લાગી ગયો ને નોકરી.
હોય હોય
ફોનમાં બાનો? હે,
17,000 પગાર છે.
હોય.
શું વાત કરે?
હા,
ના રેડી બટી, ઈ રેડી કર્યું સમજ્યા?
ના,
તો તમારે ચાર લાગવાનું હવે.
વાંચવાનું સારું છે, વાંચવું છે.
હા,
વાસ મોટી નોકરી લે ને એટલે થોડું વાસ વધારે પડે ને.
આપણા હાથર વાળી તો લે મોટી જી ઘોડે મોર પસે લઈશો.
ના, આપણે ટેલેન્ટ ઉપર કામ કરવું.
આપણે બા ડાયરેક્ટ 35-40 હજાર રૂપિયા પગાર ને એવી નોકરી લેવાની.
હા, તો જેટલો હોશે છે.
સ્કિલ ઉપર કામ કરું, સ્કિલ ઉપર.
આખો દાડો સોપડી નહીં મિલતો.
એ મારો કથો વાળો સ્કીલ ને બિસ્કીલ ને સા બીજો પાવો તો લેતા આવો ને. સા નહીં મળે?
પણ આજ રવિવાર છે.
બા, પાણી પીયો.
પોણી તો હું લઈ, મારા બેટા પૈસા લીધા બોટલના.
ઓય બા, હવે તો પોણી લે, અમે પૈસા આલીને પોણી લાવો.
તો ક્વાર્ટર બોટલ ના પૈસા તો લે.
શું વાત કરો?
હા બા.
એટલે અમારી બાજુ તો જેટલું પીવું મફત પાવે આપણે તો.
પણ આપણા ગામડાની વાત ના થાય, આ સિટી છે.
મારે પૈસા લીધા હો.
હા, આજ ચા નહીં મળે, આજ રવિવાર છે,
હા, ચમ સા નહીં મળે? એટલે રવિવારનું સાનું બંધ હોય?
બંધ હોય.
ઓય બા,
ભરાયા તો માથું ફરશે પરો હમણાં, મન તો કળતરા થાય.
આ રવિવારની ચોય ના મળે.
હે ના રે, હારું વાંચો તમે, વાંચો તમે, તમે વાંચો.
હવ.
એ પ્રભુ, ઓહો. હરખે વાંચો, પાછા ભણજો, ખર્ચા માથે ના પાડતા હો. ઓવાય. અને કેટલું જો ભાડું રોમનું?
2000 રૂપિયા.
2000 રૂપિયા એમ ને? ના, રોમ તો અધરો છે. ક્યાંનો છે આમ?
આ પીજી છે, આ તો પ્રાઇવેટ.
પ્રાઇવેટ એમ ને? આ લુગડા બુગડા હરખે ભરીને મેલો, આમ ગોટા કરીને મત મેલો, હાળો પડશે પરા ફાડશો પરા.
ઈ અમારા નથી, એક છોકરો ઘરી ગયો છે ને રજા ઉપર, એના છે.
એવું એમ? ના રેડી. આ શું વળગાડ્યું મારા બેટા મારે? એ ભાઈ, આ શું?
શું થયું બા?
એટલે આ શું છે?
કાફીઓ છે.
એ તો બા કાચ છે.
અરે રે,
હાચી નાચી ખુદ ને પાણી પીએ છે, બોલ.
એટલે પણ આવડો મોટો ક્યાં હળકાયો છે પણ?
એ તો કાચ છે બા, મોઢો જોવા, મોઢો દેખવા માટે રાખ્યો છે.
અલ્યા મોટો શું આમાં તો કેવું દેખાય છે?
તમે ઈ મકાન શું લેવા દાદા હતા વળી?
અલ્યા હું વાડા હમો દાતો ગુડો બેવડવા કીધું દાતો તો
આ ક્યાં ગુડો બેવડો લાવવાનો છે? લા બાર વતાડ તો ખરી.
વાડો ના, સંડાસ રૂમ છે આમાં તો,
બાથરૂમ છે આ રહ્યો માં.
ક્યાં છે?
સંડાસ છે.
અરે હળગવા જાય કઈ છે ભાજી પૂરી?
આ ટોયલેટ છે. આ રહ્યો ટોયલેટ બા. ઓય લો, લાઈટ ચાલુ કરીને આલો.
હા, આમાં લાઈટ આમ કોણ રહેશે આમાં?
આ રી લાઈટ ચાલુ. ઓય
આ બાબા કોઈ હે નહીં.
રે તો કોઈ નથી મને.
કોઈ નથી રહેતું.
હા,
આ નાવા માટેનું બાથરૂમ છે.
હા, ડબલે જવા માટે જ નાવા માટે રૂમ છે.
આમાં કેમ જવાનું?
આ રે આ ઉપર બેસવાનો.
ઓય ઓ, તારા ભલો થાય તારા.
ઓય
ઓમાં બેહવાનું?
ઓય,
અરે પણ ઓમાં કેમ કેમ બેહવાનું? તું બેહજે, કોઈને બતાવજે મને.
ઉપર પગ મેલીને ચડી જવાનું.
આ તો ભાગી જાય પગ મેલા તો પ્લાસ્ટિક છે જોઈ.
ના ભાગે, મજબૂત આવે, મજબૂત આવે.
કેમ ના ભાગે?
બે હાથ ખરી.
તું બેહજે, કોઈને મને બતાવજે.
માર તો લાવ નહીં, બેન શું કરું?
આમ બેહીન તો બતાય કેમ બેહવાનું એમ.
એ આવ્યો કે નહીં, એક પગ વાં મેલો, એક પગ વાં મેલો, એટલે પછી વખમાં તો કામ થઈ જાય છે.
સારું લે, જા બારોઠો જા. મારા દીકરાનો વાળો નથી હોય કઈ?
બા માંથી બંધ ન કરતા પાછા.
હે, હા, હાલો.
વાળો નથી.
અચ્છા,
હે ભાઈ, બા ખારા બા ખારા છે,
કયા બાચારતા છે બુડા?
હે, મને શી ખબર લે પણ.
બા ખારા છે. અલ્યા, એ તો પેલા કેવો હતો ને સવારના તાર બાઈ નહીં ગયો તાર બાબા.
તો પણ તું બુડા કઈ પણ બાને કઈ તો આવવું જોઈએ બુડા.
એટલે પણ મને એ તો લે, મને તો તમને ક્યાંથી હમા મિલે ને અહીંયાથી.
પણ બુડા આજ તો રવિવાર, રવિવારની અઠવાડિયે એક રજા આવે જ તે.
મારે ખુદ આજ મેચ ચાલુ છે, ખબર છે ને તને તો?
તો ઈ હોળિયા છે ને.
પથારી ફેરવી, મેચ કેમ કેમ જોવું?
તો હવે આ ફોન મેં તો સ્વિચ ઓફ કરીને બધા અંદર મેલ્યો.
હોય તો બેહવાનું બધું કેવું બધું બટી
બા યા બા.
હા,
હે બા, બસ આવશે ને હમણે.
તો સારું. હા, જઈ જઈ હા,
બસ હોય છે હમણાં.
તમારે હેડતા અમે.
ના બેઠો ઘડીક પાછો આમ હોય.
પણ દાડાને એક જ બસ છે પછી.
પાછા કાલે મળશે
કાલે મળશે બા.
કાલે.
એમ?
હવ કાલે હોદે પાછી.
હા,
કાલે હો ને આશા ઘડીક તો બે ભાઈ કરો.
એ ભાઈ ભાગલ દે, ભાગલ દે.
ભાગલ છે.
બાન મેલવાના
હા, હવે
એમ તો આવશે કાલે હોદે નહીં, એમ તો એકાદ આવશે હમણાં હોદે મળે.
એટલે પણ
આમ ને.
ઓય,
એટલે આજ આ બે પૈસા છે, પછી 3 દાડા નહીં હોય, પહેલી તારીખે થશે.
પણ દો પાછો હાલ હમણાં અડધો કલાકમાં બેસી જાય ને બસમાં તો ફર્સ્ટ ક્લાસ વાળી હતરી બસી છે, જગ્યાએ મળે ખરી.
હા હા, મન તો ભલે કઠડામાં જ બેહાડતા એ ક્યાં જોવાનું. હું ઘડીક હુઈ દઉં, તમે વાંચો તમતાર હેરાન મત થાય. હવે રોટલા ટોળા ઉઠાડ દો.
આદત મને
હા, એ તો હવે ભાઈ હરા પડી. મારા દીકરા આવા ઉઈ ગયા છે ને, કંટાળે બીજો લાગે. મસ્ત મસ્ત ઉઈ ગયો સોપડા છાતીમાં નાખી નાખો ખકડાવે છે. હરિઓમ હરિઓમ. બીડો શિખર મળતો હશે કે નહીં? સાનો ઠકાણો છે બીડો નો પડે ભાઈ, મરી જઈશ હું તો આમ નામ.
બા, એ બા, આ શું કરો તમે?
હા હા, કોઈ નહીં, તમે હુઈ ગયા તા, કીધું બીડી પીવું, હું ઉઠ્યો હવે તો.
મત પીવો, સફોકેશન થાય, સફોકેશન થાય છે.
હા, એટલે આ જીજરો અડધી મોંઘમાં ગાળ્યા કાઢેરું છે, ઊભું થાય પનોતી તો
અરે બા, ગાળા નથી કાઢતું. ઈ એમ કહે છે કે ગભરામણ થાય છે.
શેણે
આ બીડી પીવે એને
મચ્છર મરી જાય છે, કેટલા મચ્છર કરડે તારના.
મચ્છર ને આ ગભરામણ થાય રહી છે.
હમ તો ચા તને પીવું?
ઓય,
બા બાર દો પરા.
આ બાર આ નથી આ દેખાતું?
હા, અહીંયા દઉં કરો.
ઓય ઓય, બાલ્કની
નાચીને જો આપણે ખોટી કેમ પીવો?
ના ના, પીવા હું ઊંઘમાંથી ઉઠ્યો.
ડોક્ટરે ના નથી પાડી તમને
ડોક્ટર તો કે, ડોક્ટરે મને કીધું, મને કે તમારે બીડી પીવાની બંધ કરો, પણ મેં બંધ કરી નાખી.
તો જમવા પીવો
બા, તમારે બીડી લેતા તો.
દવાખાને જવાનું બંધ કરી નાખ્યું એમ, બીડી પીવાનું નહીં.
તો અમે પીવા માટે.
ના ના, તમારે ના પીવાનું. હોટાઈ લો ઘણીક વાર.
પોતાનું ઘર.
બસ તો ત્રણ થઈ ગયું કો. તું કે ભૂડા, મને તો બીક આવે. એ બા, બા હો.
હા, નજારો હારો ભાઈ.
બસ નું ટોણું થઈ ગયું. ટોણું બસ નું થઈ ગયું, બસ હેડશે પી, બસ હેડશે પી.
હા, ક્યાં
આ છેલ્લી બસ છે, પણ ત્રણ દાડા બસ નથી.
હમ.
ઓય.
આ ઘરથી હમણાં મને ફોન આવ્યો હતો, આપણે બોર ને ઓલી મોટર છે ને બળી ગઈ છે,
એવું છે? હા, એમ ભાજીઓ પણ મારો દીકરો ચાલુ જ કરે, હરખે લાઈટ બંધ કરતો જ નથી, ફોલટમાં ચાલુ કરે, બાળી પડી છે.
એટલે તમારે આવવાનું કીધું.
એ ગપી તો બાર મિલતો આયરો.
હા, હવે હું જે આવ્યો તો ને કોમથી તમને કહું ભાઈ કે હું આવ્યો તો પાલનપુર બાજુ તારું હગું જોવા, બરોબર?
મેલતો ને. હા,
એટલે અહીંયાથી કીધું વેવાઈને ઘરે રાતો અને પછી અહીંયાથી કીધું છોકરા કન જાતો હોજ જતા રૂબરૂ જઈને કીધું ઓય.
તો સારું કર્યું ભાઈ, ના સારું કર્યું.
એટલે મેં ફોટો પાડ્યો છે. ઓય, બારો બતાવ જો. આ જો ફોટો જોજે.
બધા ભાઈ
પણ તમારે શું તમારે
બધા જ ખરી.
એવું કાળો કાગડો, કાળો કાગડો બા, કાળો કાગડો.
હા હા
જો
હા, કાગડા કણે કર્યા છે.
બતાય ને.
હે બા, પાર્ટી લાવો હેડો હવે.
હા,
પીઝા લાવો, પીઝા બા.
બા પાર્ટી શેના પૈસા વરે
હા, કદી તો મુહૂર્ત કદી કાઢવાનું.
મુહૂર્ત તો કઢાવવાનું છે. વેવાઈ એમ કીધું કે છોકરા કોક તમારે મોટું ભણા છે કે ગમે છે કે નહીં પૂછી આવો, એટલે રૂબરૂ તેમાં આવ્યો એમ. વોટ્સએપમાં મેલતા મન નતું આવડતું.
મને ગમે ફોન પોપટ.
હે,
હા હા, રહા નહીં જાતા.
થોડો પછી છે આમ લાય આમ મોબાઈલ સુખમાં પડ્યો પડ્યો એકલો પચુક પચુક કરીને. હારું તો મુને કરો.
તો બા
બા પીઝા
ના ના, હવે
શું હવે તો
મંગાવો,
તો.
રોપરા
હે,
પછી પાર્ટી કરશો બા.
અને પાર્ટી લાવો હેડો ગપી.
એટલે રોચા ઓલે બસ બસ તમે કહો ત્રણ દાડા નથી પણ મારે અહીંયા
પણ કાલ ગાડી વેલી લાવવાની ના ભેગા જાતો પરા ભાઈબંધી
શેની ના રખડાવતા નહીં પાછા
હવા નવેલી.
ના નહીં
તો.
ના ના, નહીં રખડાવ બા.
રખડાવું.
એ કસર કેમ કરે તો કરે આમ તાય.
હા,
પાર્ટી લાવો.
પાર્ટી લાવો, હું ફોન કરું.
પીઝા વાળાને ફોન કર, પીઝા વાળાને ફોન કર.
હે,
પીઝા
રમેશભાઈ, એક ઓર્ડર લખજો.
હેનો ઓર્ડર?
Pizza pizza
બે પીઝા,
બે નહીં ચાર. બાય ખાસી, બાય ખાસી.
ચાર લાવો,
ચિયા પીઝા?
ઈ આવે પૈસા ક્યાં આપણે આલવા?
ચાર પીઝા, બે કોલ્ડ ડ્રિંક્સ.
બાર
એટલે પીઝા એનો એમ બોલાવે છે.
એ પીઝા માં લઈને આવે છે, ખાવા ના આવે.
હા, એ આપવા આવજો.
ભૂખ લાગી છે ને તમને?
હા, નીચે આવો એટલે કોલ કરજો મને.
રોટલા દેવા આવે.
હા,
રેવાજે એમ
પીઝા મંગાયા ભાઈ, પીઝા
સોડી શું કરે?
હું શું કહું?
કોલ્ડ ડ્રિંક્સ મંગાઈ.
સોડી શું કરે?
બસ આપણું કામ થઈ જાય.
હે, સોડી શું કરે?
હા, એ કોક કોલેજમાં ભણે છે એવું કીધું તું. એ ભણે છે ને કીધું અમારા છોકરા ભણે છે ભાઈ બતાવવા ને રેડી નથી તો
હોશિયાર છે ભણવા.
હે ભાઈ, હે આમ આ ચમ આમ કરે છે લ્યા?
જબ્બર છે ને બા, જબ્બર છે.
હવે ગેલો.
ઓહો હો, અત્યારથી તું
અલ્યા આ તો ખાલી વાત જ નાખી રે કોને પાછું હોય ઓય
લપણું કરે તો કરે. ઓલા આ હું શું કહું, આ કોક ઓલા બે જણા પી જાય એનો બોલાયા છે, પીધેલો નો એમ જ બોલાય પાછા.
ચિયા
આ કોક પી ગયા પી ગયા કરે છે ને, ક્યાં પી ગયા
એ તો ખાવાના પીઝા
ખાવાના
ખાવાના પીઝા છે બા.
પીઝા ખાવાના આવે એવા.
કીધું તો ખરી, મને રોટલા દેવા આવે.
એમ?
ઓય
આ તો ભલે તો ઘડીક આડો શું બ્રો.
ઓય આ તો રોપરા.
છોકરા છોકરા બા, હા
હા
નામ શું છોડીનું?
ઉગાઈ દો.
ચાલો, એ બધું તને કેશારું અત્યારથી તને ગમે કે નહીં?
છોડીનું નામ શું?
બસ તાર દીકરો તેમાં કરે તો કરે. ઓહો ફાટલ આ પીઝા આવે એટલે ઉઠાડ દે પાછો.
હા બા,
મારું બાઈક તો છે અહીં,
શેનો ફોન આવ્યો?
ફોન આવે બા તમારે.
મારું બાઈક તો છે અહીં.
બાને ફોન આવ્યો, બાને ફોન આવ્યો.
બાન ફોન આવ્યો બોલ. હારા
એટલે શાયરી લખી
હાલો, હો રામ રામ. હે શાની વાત કરો તમે?
માં ગુજરી છે?
પૂછું નહીં પૂછું.
અચ્છા, માં ગુજરી છે.
એમ ના સારે વાત કરો છો.
હા, તો બીજી વાત કરો.
અરે અમદાવાદ નો ધક્કો ખાતો છો.
પીવાનું હટકે તાય
હોય
વેત ના હોય, ઇમરજન્સી બાકુ વેત ના હોય કે ના પાડજો.
હોભળ. અલ્યા ભાઈ, વા ફરા વાદળ પર ભમરોથી બોલ્યા ના ફરા. તમે આ તમારી ચાલ છે ગમે ભાઈ. અરે મેં છોડીને દોઈ છે ને ભાઈ, સંસ્કારી હતી, કોઈ દાડો કોઈ ખોટું પગલું ભરે જ નહીં.
શું થયું?
મરી
અરે કણે જ્યાંના ભેળી ભણતી છે ત્યાં છોકરાને લઈને જઈ.
છોકરો હે?
કોણ કે?
હા, તમારે કોઈ હશે એવું.
હોય
અલ્યા એમ કીધું છે અહીંયા કે તમે લ્યો આ ફોટો પાડીને આલ્યો કે તમારે છોકરો કોઈક મોટો ભણે છે, પૂછો ગમે છે કે નહીં એમ.
ના ના ના, તો ગોમ કોક હગું કરાયું છે એનું હશે.
હે
ઓમ પંથમ બે છે ને.
એ હારું તો એ હારું દેવાય હમાસર હાલ દો, હારા હમાસર હાલ દો.
અરે આ તો કોઈ ગોમ નો છે, પોતે હગા કરાવે છે ને બુડા.
બટા આ તો જીધી કાળા ઘરો ની.
હા
શું થયું?
હે ડખો છો?
શેનો વઢવું?
છે ને
કે કોણ કોણ વઢ્યું?
મારો બેટો વઢ્યો તો કોઈ નથી.
તો
આ ફોટો જે છોડે જોઈને આવ્યો તો એ લઈને જાતી રહી કોક છોકરા ભણતી અહીંયા કોલેજમાંથી લઈને જઈ કોક ને.
અરે રોવા ના હોય એમાં કા બુડા હોય.
ફોન ના હોય.
ટાટો પડી
અરે આ બુડા કરી કરી વાત.
એ ગોડાયું ના કરાય.
સોસાયટી કોક વાપરશે તો ગોડા ગણશે. હોય
અરે આ બુડા એ
એ એવું ના કરાય.
વાપરે. પણ હું શું કહું છું, એટલે આવો તો હું હો પૂછણા લાઈશ ત્યાં હાટા ગોડા મત કાંઈ.
હોય હોય
અલ્યા ગોડા
એવું ના.
પીઝા કેન્સલ કરાય. કેન્સલ ના પાડે.
એ બેટા છૈલા ગપા
અરે
પછી ફોન કરશે.
પાછા ફોન કર્યો, આજ કેન્સલ કરી દેજો ઓર્ડર મારો.
હું શું કહું છું?
અલ્યા પણ અલ્યા
અરે ના ના, ઓર્ડર કેન્સલ કરી દો.
આ તો આ કરાય ટીચરું તેમાં શેના રાઠોડા દુએ તારે?
અલ્યા પણ.
શેના રાઠોડા દુએ છે?
હોય હોય, ઓર્ડર કેન્સલ કરી દો.
બે કોનું મોનો ભરવાન કઈ ટીચરું તેમાં એ ચા કઈ તો લાઈ રીતિ ને દાતી રીતિ ભેંકવા બેઠો છે.
હોય બીજો.
વાત જ ના સીધી હો હો મોગલાઈ છાવો તમે.
ભક્કમ બગાડો ભક્કમ.